લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ભંડારિયાથી જાગનાથ રોડ ઉપર જાહેરમાં જુગાર રમતા આઠ ઈસમો સામે ગુનો નોંધી પાંચ ઈસમોને રૂપિયા 1.75 લાખના મુદ્દામાલ સાથે પકડી લીધા હતા, જ્યારે ત્રણ આરોપીઓ ફરાર થવામાં સફળ રહ્યા હતા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે ભંડારિયા જાગનાથ રોડ ઉપર આવેલા સુકવાના નેરામાં અમુક ઈસમો જાહેરમાં જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે રેડ કરતા જુગાર રમી રહેલા દીપકભાઈ કલ્યાણભાઈ સાવલિયા, ધ્રુવદેવસિંહ ઉર્ફે દસુભા પ્રતાપસિંહ ગોહિલ, ઉપેન્દ્રસિંહ લાખુભા ડોડિયા, રાજેશભાઈ ઉર્ફે મંગાભાઈ વેલાભાઈ વાઘેલા, નારણભાઈ ભોપાભાઈ મેરને રોકડા રૂપિયા 1.75 લાખની મત્તા સાથે ઝડપી લીધા હતા. જ્યારે આ રેડ દરમિયાન પ્રવીણભાઈ ઉર્ફે પલ્લો જાદવભાઈ વાજા, સોનુ અને તેનો મિત્ર અમિત આ રેડ દરમિયાન નાસી છૂટવામાં સફળ હતા. પોલીસે આઠે ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
લઈ લો હરખું, એટલે આવી ગયા, આવી ગયા. ચાલતો નહીં. રાતે ન એટલે આ બધા રાતે મળી ગયા.